એ દિવસે ભાલા પાલ્યા તીરકામઠા લઈને અમે રસ્તામાં પીવું કરી અમારા લોકો આદિ અનાધિકારથી આ વિસ્તારના જંગલો મારે છે અને આ જંગલ ખાતાના અધિકારીઓ આવે છે ડરાવે છે ધમકાવે છે મારે છે ખેડવા નથી દેતા પાક નુકસાનીને કરે છે પાક કાઢી નાખે છે ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને પણ કહેવા માંગુ છું તમારું જંગલ ખાતાનો સંરક્ષણ ધારો અંગ્રેજો દરમિયાન અઢારસો માં બન્યો તમારું જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસ માં બન્યું અમારો આદિવાસી આધી અનાદિ કાર્ડ હજારો વર્ષથી અહીંયા રહી છે તમારી સરકાર પણ નહોતી તમારું જંગલ ખાતું પણ નહોતું તમારું પોલીસ ખાતું પણ નહોતું એના પહેલા આદિવાસી અને જંગલ અહીંયા હતા અને એ જંગલો અમારા આદિવાસીઓ સાચવેલા છે ત્યારે આજના મંચ પરથી જંગલ ખાતાવાળાને પણ કહેવા માંગુ છું कान ખોલીને સાંભળી લે અમારા ખેડૂતોના બાકી પેન્ડિંગ દાવાઓ છે તાત્કાલિક ધોરણે મંજૂર કરી દે જેટલા પણ અમારા ખેડૂતો જંગલની જમીન ખેડે છે એમને હેરાન કરવાનું બંધ કરી દે તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું અમે આઝાદીમાં લડત આપી અમે ગુરુ ગોવિંદજી અમારા માટે લડ્યા છે આદિવાસી માટે રૂપસી ના એક લડ્યા છે ભાઈજી બારિયા લડ્યા છે બાબલિયા બારિયા લડ્યા છે અમારા માટે રવજી નાયક લડ્યા છે

જે દિવસે જરૂર પડશે અમે અમારા ઓજારો સાથે ગાંધીનગર તરફ પણ કૂચ કરીશું અને અમને જરૂર પડશે એ દિવસે ગાંધીનગરમાં માં કરવા માટે પણ અમારી તૈયારી છે અમે કોઈ ડરતા નથી અને અમારા તમારા જેવા ખાણ માં પીયા બુટલે કરો ના સહારે અમારો કમલમ અમારું ચાલતું નથી

સાથીઓ તમે બધાએ જોયું હશે અમને પણ જેલોમાં મોકલવામાં આવ્યા એકવાર નથી ચૈતરભાઈ વસાવા પર ઓગણીસ ઓગણીસ વાર ખોટી એફઆઈઆરો કરવામાં આવી છે છતાં ચૈતરભાઈ વસાવા એટલા હિંમતથી લડે છે એટલી તકાતથી લડે છે કેમ કે ચૈતરભાઈ વસાવા સાથે તમારા જેવા વડીલો માતા વડીલોને આશીર્વાદ હમણાં પણ મને જેલમાં નાખવામાં આવ્યો મને રાતે મારી

મને પરોડાની સેન્ટ્રલ જેલમાં નાખી દેવામાં આવ્યો સાથીઓ પરોડાની સેન્ટ્રલ જેલ પાકા કેદીઓની જેલ સંયાજી રાવ કાયકવાડે બનાવેલી જેલ અંગ્રેજો વખતની જેલમાં એક નાની કોટણીમાં મને પૂરી દેવામાં આવ્યો થી કોઈ ટિફિન નહીં કોઈ બિસ્તરો નહીં કોઈ કપડા નહીં બહારના મારા ઘરવાળા મળવા આવે મારા કાર્યકરો મળવા આવે મારા વકીલો મળવા આવે કોઈને પરવાનગી નહીં ખૂબ વેતનાઓ આપી ખૂબ ત્રાસ આપ્યો એમણે કીધું તમારા જામીનો 3 મહિના કે 3 વર્ષમાં પણ નથી થવાના તમે ભારતીય જનતા પાર્ટી સામે કેમ બોલો છો તમે આદિવાસીઓ માટે કેમ લડો છો તમે વિદ્યાર્થીઓ માટે કેમ લડો છો તમે ખેડૂતો માટે ભાવ વધારા માટે કેમ લડો છો તમે નર્મદાના વિસ્થાપિતો માટે કેમ લડો છો તમે નર્મદાનું પાણી છોટા ઉદેપુરને મળે એના માટે કેમ લડો છો તમે લડવાનું બંધ કરવાનું કો અમને લેખિતમાં આપો પછી તમને છોડીએ પણ તમારા બધાના આશીર્વાદ હતા એ લોકો સામે મેં ઝ્યો નથી અને તમારી વચ્ચે આવ્યો આટલી બધી વેદનાઓ મારે એટલા માટે કેવી પડે કે તમારી લડત લડતા લડતા અમારે પણ જેલો વેઠવી પડે છે

અભી ગુજરાતની આદિવાસી જનતા માટે આ ચૈતરવસાવા છેલ્લા સુહા સુધી લડવાના છે તમે જોઈ લો સાથીઓ એક અઠવાડિયું નહીં એક મહિનો નહીં વાર પર વાર તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ એસી દિવસથી વધારે મને જેલમાં એકલો કોટડીમાં રાખવામાં આવ્યો મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવ્યા મારા લોકોને ડરાવવામાં આવ્યા ધમકાવવામાં આવ્યા અમને પણ ડરાવવામાં આવ્યો પછી પણ મેં નહીં ડર્યો મારા જામીન થયા હું જેલની બહાર આવ્યો જેલની બહાર આવ્યો મારા આ બધા આગેવાનો મને લેવા માટે આવ્યા જેવા દરવાજો ખોલીને હું પહાર પોત મૂક્યો મારો થેલો આપ્યો તરત મારા નિરંજનભાઈ વસાવા યુવરાજભાઈ જાડેજા રાધિકાબેન રાઠવા એમની ટીમે મને કીધું સાહેબ જામીન તો અમે જેમ તેમ કરાવ્યા છે પણ એ લોકોએ તમને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધીની માંગ કરી હતી પણ એ પ્રવેશ બંધી તો નથી કરાવી શક્યા એ લોકો પણ તમારા મત વિસ્તારમાં પ્રવેશ બંધી તમને ફરમાવેલી છે મારા વડીલો મારી માતા બેનો તમે મારી સામે બેઠા છો તમે વિચાર કરો જે ઢડિયાપાડા ને જનતા જનતાએ મને 1 લાખ થી પણ વધારે મત આપ્યા આટલી નાની ઉંમરમાં મારી હેસિયત કરતા પણ વધારે મને જવાબદારી આપી મને ધારાસભ્ય બનાવ્યો અને એ જનતાના સુખ અને દુખમાં મારે નહીં જવાનો

તમે રાત પીપળા દાહોદને ફરવાનું બંધ કરી દેજો નહી તો આવનારા દિવસોમાં અંબાજી થી ઉમરગામના વિસ્તાર થી તમને હત પાર કરાવીશુ ત્યારે એ નેતાઓને કેવા માંગુ છું તમે ચૈતર વસાવાના ટેડિયાપાડામાં જવા નહી દેશો તમે ચૈતર વસાવાના नर्मदा થી દૂર કરી દેશો તમે ચૈતર વસાવાના અંબાજી થી ઉમરગામ થી દૂર કરી દેશો પણ આ ચૈતર વસાવા મારા લોકોના દિલોમાં રહી છે કે અધિકારીઓ નથી પૈસા અમારી જનતાના દિલોમાં અમે વસેલા છે

ત્યારે સાથીઓ આ ભાજપની નીતિઓ તમે જોઈ લો આજે મારા લોકો વચ્ચે મને જવા દેવામાં નથી આવતા ત્યારે છતાં અમે અમારી જનતા માટે લડીએ છીએ અને લડતા રહીશું આપણા બાળકોના શિષ્યવૃત્તિ માટેની લડત હતી અમે લડ્યા 460 કરોડ રૂપિયા એમને ચૂકવવા પડ્યા અમે તમામ મોરચે ચાહે કેવડિયા હોય એ દાહોદ હોય ડાંગ હોય તમામ જગ્યાએ અમે લડીએ છીએ અમે જ્યારે જેલોમાં હતા તમારા વિસ્તારો ગયો એ હમણાં છૂટવાનો નથી એને હવે ભૂલી જાવ એનું પૂરું થઈ ગયું ત્યારે એજ વિસ્તારમાં ને ત્યારે તમામ નેતાઓને કેવા માંગુ છું કા નહીં લોટે લગતા કભીગા નહી મારા વડીલોના આશીર્વાદ છે મારી માતાઓના આશીર્વાદ છે જે મારા માટે બે બે ત્રણ ત્રણ કલાક મારા ફૂલ હાર લઈને રાહ સન્માન કરે છે એમનું દુઃખ મને જણાવે છે એ જ મારી તાકાત છે આ તાનાસાંઈ ભાજપ સામે લડવા માટે સાથીઓ હું એકલો છું નાનો માણસ છું મારી ટીમ નાની છે અમે ખૂબ મહેનત કરીએ છીએ લોકોના કામ કરવા માટે પણ આજે તમને હું આહવાન કરું છું મારા વડીલો મારા સાથીઓ મારા યુવાનો તમે પણ આ રાજનીતિમાં આવો જાહેર જીવનમાં આવો ક્યાં સુધી આ ભાજપની શરમ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ની જિલ્લા પંચાયત બનાવી દો એવી તમને અપીલ અને વિનંતી કરવા આવ્યો આમ આદમી પાર્ટી એ અમારા જેવા ક્રાંતિકારી લોકોની પાર્ટી છે એનો ઉદ્ગમ એક ક્રાંતિકારી રીતે થયો છે આમ આદમી પાર્ટી માત્ર આદિવાસીઓ માટેની પાર્ટી નથી આમ આદમી પાર્ટી એસસી એસટી ઓબીસી માઇનોરિટી અને તમામ વર્ગ માટે પણ લડે છે આમ આદમી પાર્ટી તમે બધા જાણો છો એ કર્મચારી માટે પણ લડે છે આમ આદમી પાર્ટી પોલીસ અધિકારીઓને ન્યાય મળે એના માટે પણ લડે છે આમ આદમી પાર્ટી આઉટસોર્સિંગ કર્મચારીઓને ન્યાય મળે એના માટે પણ લડે છે આમ આદમી પાર્ટી જૂની પેન્શન યોજના લાગુ થાય એના માટે પણ લડે છે

અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડ લો જેટલા પણ પોલીસ અધિકારીઓ અહીંયા છે અને ગુજરાતના જેટલા પણ ઈમાનદાર અને નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓ છે એમને ચૈતર વસાવા સલામ કરે છે એમની વર્ધીને સલામ કરે છે પણ એટલું જરૂર કે કેટલાક પોલીસ અધિકારીઓ અહીંના ધારાસભ્યને સાંસદના કેવા પ્રમાણે અમારા લોકોને હેરાન કરે છે એવા પોલીસ અધિકારીઓ ક્યારે ક્યારે અમારા લોકોને રોડ પર ઉભા કા રાખીને ખોટી રીતે કનંગળ કરે છે ડરાવે છે ધમકાવે છે રેડ પાડવામાં આવે છે ત્યારે એવા પોલીસ અધિકારીઓ જે પણ હશે એવા પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું અમારા લોકોને જો તમે આ પ્રકારની હેરાન ગતિ કે આ પ્રકારની ડરાવવાની ધમકાવવાની ભાજપના નેતાઓની ઈશારે જો કામગીરી કરશો તો આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે બધાનો હિસાબ કિતાબ અમે કરી દઈશું આવનારા દિવસોમાં અમારો પણ સમય આવવાનો છે અમે પરિવર્તનની ધારા લઈને ઉપડેલા છે મોતને મુઠ્ઠીમાં લઈને નીકળેલા છે અમે સરકાર બનાવીને જંપાના છે ત્યારે જે દિવસે સરકારો બનશે ત્યારે એ દિવસે ભાજપના હિસારે કામ કરતા તમામ લોકોના હિસાબ કિતાબ આમ આદમી પાર્ટી કરશે સાથીઓ તમે જોયું હશે આપણી બધાની લડત ચાલુ છે અંબાજીથી ઉમરગામ હોય અરવલ્લી બચાવો લડાઈ હોય નર્મદા પર્વતો બચાવવાની આજે પૂરજોશમાં ચાલે છે ત્યારે આ ભાજપની સરકાર હોય કેટલાક સમય પહેલા આખું મંત્રી મંડળ એમણે બદલી કાઢ્યું એમની નિષ્ફળતાઓ છુપાવવા માટે એમણે મંત્રી મંડળ બદલ્યું પણ મારા વડીલો મારી માતાઓ મારા યુવાનોને કહેવા માંગુ છું એ લોકો મંત્રી મંડળ બદલે તેનાથી કોબાનો ઢંકાવાના નથી 2027 માં આપણે આખી સરકાર બદલી કાઢવાની છે 2027 માં આપણે આખી સરકાર બદલી કાઢીશું એ વાત કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે આમ આદમી પાર્ટીની જવાબદારી અમને મળેલી છે અમે તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે મારા બહેનો મારા વડીલો યુવાનો આવનારા દિવસોમાં તાલુકા જિલ્લામાં તમારો સમય આમ આદમી પાર્ટીને આપો અને આપણે બધા સાથે મળીને લઈએ પરિવર્તન લાવીએ એ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે હતો ત્યારે વધારે વિશેષ વાત હું નથી કેતો પણ જે તમારો પ્રેમ તમારો આશીર્વાદ મારા યુવાનોનો જે સહકાર અમને મળે છે તમે સ્વયંપો અમારા માટે આવી જાવ છો અમારું સ્વાગત કરો છો સન્માન કરો છો અમને જે તમારો ભાઈઓ તમારો પ્રેમ અમને આપો છો ખરેખર એ હું ક્યારે ભૂલવાનો નથી આમ આદમી પાર્ટી ક્યારે ભૂલવાની નથી માન્ય કેજરીવાલજી ક્યારે ભૂલવાના નથી આ પ્રકારનો તમારો પ્રેમ તમારો સહકાર તમારો ભાવ અમારા પ્રત્યે રાખજો આવનારા દિવસોમાં આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા આપણા રીત રિવાજો આપણા સંવિધાનિક અધિકારો અને આપણા સામાજિક અધિકારો બચાવવા માટેના પ્રયાસો આપણે અવિરત ચાલુ રાખીશું એ જ વાત સાથે આજે સૌ મને આવકાર્યો મારું સ્વાગત કર્યું સન્માન કર્યું અમારું આજે અમને જે તમે શાંતિપૂર્વક સાંભળ્યા છો એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખુબ આભાર માની છું ધન્યવાદ જય આદિવાસી જય ભારત